નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Prakop News. આજે શિક્ષક દિવસના પાવન અવસરે છોટાઉદેપુર જિલ્લાના દરબાર હોલ ખાતે ભવ્ય સમારોહ યોજાયો. જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલની અધ્યક્ષ સ્થાને યોજાયેલા આ કાર્યક્રમમાં 11 શ્રેષ્ઠ શિક્ષકોને પારિતોષિક એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે જિલ્લા અને તાલુકા કક્ષાએ શ્રેષ્ઠ કામગીરી કરનારા શિક્ષકોને શાલ, મોમેન્ટો, પ્રશસ્તિપત્ર અને રોકડ પુરસ્કારથી નવાજવામાં આવ્યા. સાથે સાથે વિવિધ પરીક્ષાઓમાં સિદ્ધિ મેળવનારા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું. જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલે પોતાના સંબોધનમાં કહ્યું કે શિક્ષક વગર આદર્શ સમાજનું નિર્માણ શક્ય નથી. બાળકોમાં જ્ઞાન સાથે સંસ્કાર, નીડરતા અને વ્યક્તિત્વ વિકાસનું સિંચન શિક્ષક જ કરે છે. આ પ્રસંગે સાંસદ જશુભાઈ રાઠવા, પ્રાયોજના વહીવટદાર કલ્પેશ કુમાર શર્મા અને અગ્રણી ઉમેશ રાઠવાએ પણ શિક્ષક દિવસની શુભેચ્છાઓ પાઠવી અને શિક્ષકોના યોગદાનની પ્રશંસા કરી. કાર્યક્રમમાં જિલ્લામાંથી ચૂંટાયેલા શ્રેષ્ઠ શિક્ષકોને 15,000 રૂપિયાનો ચેક અને તાલુકા કક્ષાએ પસંદ થયેલા શિક્ષકોને 5,000 રૂપિયાનો ચેક એનાયત કરાયો હતો. આ સમારોહમાં જિલ્લા કલેક્શન અધિકારીઓ, શિક્ષણ વિભાગના અધિકારીઓ, નગરપાલિકા પ્રમુખ, આચાર્ય સંઘના આગેવાનો સહિત મોટી સંખ્યામાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મુકેશ પરમાર, નસવાડી.